સુરતમાં ગુમ થયેલી 16 વર્ષની સગીરાનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. પાંડેસરામાં ખાનગી બાંધકામ સાઇટ ઉપર સગીરાનો મૃતદેહ મળ્યો છે. મૃતક સગીરા અસ્મિતા ધોરણ 10માં અભ્યાસ કરી રહી હતી. મિત્રના ઘરે ગયા બાદ સગીરા ઘરે પરત ન આવી. દીકરીએ ફોન ન ઉપાડતા પરિવારે પોલીસે જાણ કરી. પોલીસે તપાસ કરતા બાંધકામ સાઇટ ઉપર સગીરાનો મૃતદેહ મળી આવ્યો હતો. દીકરીનું મોત થતા પરિવારમાં આબ ફાટ્યું છે. સગીરાના મોતનું રહસ્ય ઘેરાઈ રહ્યું છે. પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, જે રીતની વિગતો છે, કયા કારણોસર તેનું મોત થયું તેને લઈને કોઈ પણ વિગતો બહાર આવી છે કે કેમ, અને તે કયા મિત્રના ઘરે ગઈ હતી અને કેટલા વાગે ગઈ હતી તેને લઈને કોઈ માહિતી?
હાજી, ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભેસ્તાન વિસ્તારમાં આજે ધોરણ 10માં અભ્યાસ કરતી 16 વર્ષની કિશોરી છે અસ્મિતા ડામોર. અસ્મિતા ડામોરની જે લાશ છે તે એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી મળી આવી છે. જો કે હાલ પોલીસ અકસ્માત મોતને લઈને તપાસ કરી રહી છે. બીજી તરફ જે પરિવારના જે કહેવા અનુસાર અસ્મિતા છે ગતરોજ 8 વાગે પોતાના એક જે બહેનપણી હતી તેના ઘરે ગઈ હતી અને ત્યાંથી ઘરે આવતી હતી. તે સમયે એક રિક્ષા ચાલકે આ અસ્મિતાનું અપહરણ કર્યું હોવાનો આક્ષેપ છે તે તેના પિતા દ્વારા કરવામાં આવ્યો છે અને આક્ષેપ બાદ એવું પણ કહ્યું છે કે રિક્ષા ચાલક જ આ અસ્મિતાને અવાવરું જગ્યા પર લઈ ગયો હોઈ શકે છે તેવી શંકા પણ છે તે આ દીકરીના પરિવારના સભ્યો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ આ સમગ્ર મામલે જે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પાંડેસરાની જે સ્વપ્નલોક બાંધકામ સાઇટ છે ત્યાં પણ પોલીસ તપાસ કરી રહી છે. આજુબાજુના સીસીટીવી ફૂટેજ પણ ચકાસી રહી છે અને આ સમગ્ર મામલે હાલ તો પાંડેસરા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ એંગલો પરથી તપાસ કરાઈ રહી છે. અને હાલ જે રીતે પરિવારે શંકા વ્યક્ત કરી છે તેને લઈ આજે 16 વર્ષની કિશોરી છે તેના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવા માટે પણ આજે છે સિવિલના સત્તાધીશો પાસે મંજૂરી માંગવામાં આવી છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ.
એ મારી દીકરી છે ને ઘરેથી ટ્યુશન આવ્યા પછી એ બહાર ગયેલી અને ફ્રેન્ડની ત્યાં મળવા માટે, એના પછી એ ઘરે પાછી પરત આવી નથી. ત્યાં અમને કીધું કે અહીંયા છોકરી છે તો તમારી બોડી છે તો એ તમારી છે. તો અમે ત્યાં ગયા તો અમને ત્યાં મળી. તિરુપતિ છોકરી પાસે કેમ લઈ ગયા રિક્ષાવાળા? અને ત્યાંથી એ ઉતરી ગઈ અને પછી એ ગભરાઈને ઉતરીને પછી એ બિલ્ડિંગ બાજુ ભાગતી જઈને જોવા મળે છે કેમેરામાં. તો ત્યાં એ લોકો કંઈક ઉપર ચડીને પડી ગયા એવું નથી. મને એવું લાગતું નથી કે એની આત્મહત્યા કરી એવું.